આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર તમને મળી જશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નહીં. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપવામાં આવશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી બધી માહિતી મળી રહે અને વિડીયો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી ફર્ગુસન ગોળ મોળો, તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. દસ પાંત્રીસ ડીઆઈ મોડલ છે, ઓગણીસો અને સત્તાણુંનું મોડલ છે. ટીપટોપ કન્ડિશનમાં, એન્જિન પંચ્યાસી ટકા જેવું જોવા મળશે તે ઓનરનું કહેવાનું છે. હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, ગેરનું કન્ડિશન સારું. એક વખત ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર નવા જોવા મળશે, ટાયર નવા છે, ટીપટોપ કન્ડિશન, વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે, બાકી કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે રાજકોટ, તાલુકો છે ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. બાઉતેર આઠ પચાસ અથવા નવ્વાણું જીરો પંચાણું કોઈ પણ નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.